તાપીના ઉકાઈ ખાતે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ ફિશરીઝ ફાર્મની મુલાકાત લીધી. ફાર્મના નિરીક્ષણ બાદ જરૂરી સૂચનો પણ કર્યા.
હું પોતે મારા મત વિસ્તારની અંદર જે ઉકાઈ ફિશરીઝ હાઉસ છે, ફિશરીઝ ફાર્મ, એની મુલાકાતે આવ્યો છું. દસ કરોડ રૂપિયા માતબર જેટલી રકમ આ ફિશરીઝ હાઉસને આપવામાં આવી છે. તેના થકી લોકોને રોજીરોટી મળશે. બોટ પણ લોકો રોજીરોટી કરી શકે એના માટે બોટ અહીંયા તૈયાર કરવામાં આવે છે. સાથે સાથે મને પણ આજે ખબર પડી કે માછલીઓની આડત્રીસ જેટલી જાત અહીંયા મળી રહી છે અને એ જ પ્રમાણે સિપકલ કહેવામાં આવે એ પણ અહીંયાથી પાંચેક જેટલી જાતિ મળે છે. અને સાથે જે ઝીંગા પ્રોડક્ટ છે એ ઝીંગા પ્રોડક્ટમાં પણ દસ જેટલી જ્ઞાત આપણને અહીંયાથી જોવા મળે છે અને એ ઉત્પન્ન કરે છે.
આજે ગુજરાત સરકારના આદિવાસી જાતિ મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબ આજે અહીંયા પધારેલા છે. આ યોજના અંતર્ગત આ ફાર્મથી અમે લોકો ભવિષ્યમાં એક્વેરિયમ ફાઇબ્રિકેશન કરવાના છે, જેથી આદિવાસી તબક્કે પુષ્કળ રોજગારીની એક તક ઊભી થશે. અમે આ સેન્ટર દ્વારા વિવિધ માછલીઓની જે વિવિધ જાતિઓ છે એના ઉપર સંશોધન કરી રહ્યા છે. માછલીમાંથી બનતી વિવિધ વાનગીઓથી અમે આ વિસ્તારમાં બહુ તાલીમો આપી રહ્યા છે, જેનાથી પુષ્કળ સક્સેસ સ્ટોરી પણ અહીંયા ધીમે ધીમે આગળ આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.